નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંશુરી શેરબાનુ. આજે વોર્ડ નંબર ૫ના તમામ સફાઈ કર્મચારીઓ પાણીગેટ વિસ્તારમાં આવેલી વોર્ડ નંબર ૯ની જૂની ઓફિસ ખાતે એકત્ર થયા હતા અને તંત્ર વિરોધી સૂત્રોચ્ચાર કર્યો હતો. સફાઈ કર્મચારીઓ પર લાદવામાં આવેલા દિવસમાં 4 વખત ફોટા પાડવાના મનસ્વી નિર્ણય સામે સમગ્ર શહેરમાં વિરોધ ભભૂકી ઉઠ્યો છે. કર્મચારીઓનું તો સ્પષ્ટ જ કહેવું છે કે 4 વખતમાંથી ઘણીવાર ફોટો સિસ્ટમમાં એન્ટર જ થતો નથી, જેના કારણે હાજરી જ માન્ય ગણાતી નથી. કર્મચારીઓએ ખુલ્લેઆમ કહ્યું કે અમારા મોટા ભાગના લોકો અશિક્ષિત છે, ઘણા મહિલાઓને મોબાઈલ ચલાવતા પણ આવડતું નથી. આવી સ્થિતિમાં અમે કેવી રીતે કામ કરી શકીએ? સફાઈ કર્મચારીઓએ ચેતવણી આપી છે કે જો તેમની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ નહીં આવે તો તેઓ આંદોલનના માર્ગે ઉતરી હડતાલ કરશે.
હા, અમારો વોર્ડ નંબર ૫ પાણીગેટ હાજરી પોઈન્ટ છે. અત્યારે સવારે મારા કર્મચારીઓ આવે છે તો હમણાં 95% હાજરી પુરાઈ જ છે, બાકી તો 5% ફેલ જાય છે. પછી જ્યારે અમારી બીજી હાજરી 11 વાગે થાય છે તો એની અંદર કોઈની જ હાજરી નથી આવતી, બતાવતી જ નથી. બપોરે 2 વાગે પણ લેવામાં આવે છે, સાંજે 5 વાગે પણ લેવામાં આવે છે, પણ ફેલ જ બતાવે છે. તો અમારા કર્મચારીઓનું એક જ છે કે આ ફેલ બતાવે છે તો પછી અમારી ઘર હાજરી પડશે તો અમે જવાબદાર કોણ? આ વસ્તુ અમે અમારા ઓફિસરે અમને હુકમ કર્યો, અમારા સિનિયર વોર્ડ ઓફિસરે, એટલે અમે એમના આજ્ઞાનું પાલન કર્યું. પરંતુ તો અમે એમને કહેવા જઈએ છીએ, સક્સેસફુલ જતી રહે, અમે એમને કહેવા જઈએ છીએ તો ઉપલા અધિકારીએ આપ્યું છે, અમને એ પ્રમાણે કહે છે. અને બીજું વસ્તુ એવું કહે છે કે હમણાં તમારા ભલે ફેલ જાય પણ હાજરી પત્રકમાં હાજરી પૂરો, કોઈ ચિંતા કરશો નહીં. હવે અમારા કર્મચારીઓ ગભરાય છે કે આ ફોટો ના જાય ને અબસેન્ટ પડે તો અમારું શું થાય? અમે તો કામ કરીએ છીએ, મહેનત કરીએ છીએ, સવારે વહેલા 6:30 આવીએ છીએ, અને અમારા ઘર બહાર બાળકો બાળકો બધા મેકીને અમે અત્યારે બપોરે 11 વાગે જઈએ, ઘરે 11:30 12 વાગે જઈએ, જમવા પાણીનું બનાવવાનું, પ્લસ એ બનાવીને ખાઈ પીને પાછું 2 વાગે અહીંયા હાજર થઈ જવું. તો અમની સમસ્યાઓ આ છે. તો અમારું તો એક જ છે કે કાયદેસર જે ચાલતી હતી સવારે 7 વાગ્યે અને બપોરે 2 વાગ્યે છે જ, વર્ષોથી છે આ તો, પણ અત્યારે જે ચાર ટાઈમની હાજરી કરવામાં આવી છે આ યોગ્ય નથી રહેતું, કારણ કે કર્મચારીને મુશ્કેલ પડે છે, પ્લસ અમને મુશ્કેલ પડે છે. સવારે 6:30 જે સ્ત્રીઓ લેડીઝો ઘરેથી આવે છે ત્યારે રિક્ષા નથી મળતી. આ અમને આવીને કહે છે આ લોકો તો સવારે રિક્ષા નથી મળતી તો અમારે ટાઈમ પકડવો કેવી રીતે? અત્યારે બપોરે અમે રિક્ષામાં જઈએ, અડધો કલાક ઘરે જાય, ઘરેથી હાથ પગ ધોઈ ગયા, વાસણ કુસણ કપડાં કરીએ, 2 વાગે હાજરીમાં આવીએ. એમનું આ એ છે. સાંજે પાછું 5 વાગે છૂટે એટલે પાછું એ પાછું શાકભાજી લે એટલે એ અમારા અડધો પોણો કલાક નીકળી જાય. આ પ્રમાણે અમારા કર્મચારીઓને કહેવું છે. તો અમારું એક જ છે કે જો સાહેબ આપને 2 ટાઈમ કરી આલે, સવાર 7 વાગે અમે આવવા તૈયાર છે, બપોરે 2 વાગે પણ આવવા તૈયાર છે, અમારી કોઈ એ નથી. અમે તમારું પાલન બી કરીશું, કામય કરીશું, સાથે અમે કર્મચારીઓ પાસે કામ પણ લઈશું. બસ આટલી મારી આજ્ઞા છે.
હવે સમસ્યાનું નિરાકરણ નહીં હોય તો આગળ શું કરવું?
હવે સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમારા ઓફિસરે અમને જણાવ્યું છે કે તમે ચિંતા કરશો નહીં, હાજરી પત્રકમાં હાજરી પૂરો, તમારું અપસેટ આવે નહીં.
જવાબદાર રહે કોણ? જવાબદાર અધિકારી લેતા જવાબદારી અધિકારી લેતા નહીં.
તો પછી એમને અમે કીધું કે એ તો ઉપલા અધિકારી લેવા તૈયાર નથી, ખાલી એટલું કહે છે કે તમે હાજરી મસ્ટરમાં પૂરો, તો અમે ચાલુ રાખ્યું છે, બંને રીતે ચાલુ રાખ્યું છે.
કઈ છૂટી પડે છે.
શું નામ છે આપનું?
મારું નામ રમેશભાઈ છગનભાઈ સોલંકી.
સુપરવાઇઝર.
હા હા, વ્હાઇટ કોલર છે, ફિલ્ડ સુપરવાઇઝર.